દિવસોમાં લગામ લાવવું પડશે. એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે. ત્યારે મિત્રો, તમામ વડીલો અને નોકરિયાત વર્ગ હોય કે યુવાન હોય, તમારે પોતપોતાએ બધાએ પોતાની નૈતિક જવાબદારી સંભાળવાની છે. ઘણા અહીંયા સરપંચ મિત્રો પણ હશે, એમને પણ વિનંતી કરું છું, તમારા ગામમાં તમારાથી શું થઈ શકે? આજના દિવસે અહીંયા સ્નેહ મિલનમાં આવ્યા છે ત્યારે બધાએ મગજમાં સંકલ્પ કરી લેવાનો છે કે હું મારા ગામ માટે શું કરી શકું, મારા પરિવાર માટે શું કરી શકું, એ નક્કી કરશું ત્યારે જ આપણો ઉદ્ધાર થવાનો છે. ઘણા આપણા લોકો માનતા હોય મગજમાં, હું તો ગરીબ છું, હું તો નાનો છું, મારાથી નહીં થાય, હું આદિવાસી છું, હું કઈ રીતના કરી શકું, કઈ રીતના ભણી શકું, કઈ રીતના ડોક્ટર બનીશ, કઈ રીતના વકીલ બનીશ, કેવી રીતના પીએસઆઈની પરીક્ષા પાસ કરીશ. નહીં, તમારે મગજમાં ગાંઠ બાંધી લેવી પડશે કે મારે પોલીસ બનવું છે તો તમારે મહેનત કરવી પડશે, મારે શિક્ષક બનવું છે તો મહેનત કરવી પડશે, તમારે ડોક્ટર બનવું છે તો મહેનત કરવી પડશે ને એ રીતે તમારે આગળ વધવું પડશે. મિત્રો, સમસ્યાઓ તો આ વિસ્તારમાં ઘણી છે. આજે આપણું તમારું ને અમારું જે થોડું ઘણું બચ્યું છે, જંગલ જ ખાલી બચેલું છે. આપણી પાસે થોડી ઘણી જમીનો છે એ જ બચેલી છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજરો પણ આપણી પર છે. વિચાર કરો તમે, આજે આસામ હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આજે દેશનું અડધું લશ્કર તો ત્યાં ડ્યુટી પર છે. આદિવાસીઓ સામે સરકારે મૂકવામાં આવેલું છે, કેમ કે ત્યાં નીચે જમીનમાં કોલસો છે, ખનીજો છે, એને કાઢવા માટે આજે ઓડિશા, છત્તીસગઢ અને ઝારખંડમાં દેશનું અડધું લશ્કર ત્યાં આદિવાસીઓ સામે છે. આદિવાસીઓ આપણા જ લશ્કર સામે આજે અહીં રાજ્યોમાં લડી રહ્યા છે. ત્યારે આવનારા વર્ષોમાં પણ આ વિસ્તારમાં જ્યારે ઉદ્યોગપતિઓને આ જમીનો, આ જમીનમાં રહેલા ખનીજોની જરૂર પડશે તો આપણે એક નહીં રહીશું, ત્યારે આપણને પણ પોલીસ, એસઆરપી, આર્મીની સામે લાવીને આપણને પણ અહીંથી ખદે વગે કરશે. એટલા માટે કેમ છું, જાગવું જરૂરી છે. આજે આ કાર્યક્રમમાં અમે આવ્યા છે ત્યારે વધારે વિશેષ તો નથી કહેતા, અમે રાજકીય માણસ છે એટલે વધારે ભાષણ કરીએ, મીડિયાવાળા રાજકીય રીતે છાપી કાઢે. પણ આજના આ કાર્યક્રમમાં જેમણે પણ આયોજન કર્યું છે તમામ લોકોને હું અભિનંદન આપું છું કે આટલા લોકો સમક્ષ અમને અમારા વાત મૂકવાની અમને તક મળી છે. પણ મિત્રો, આપણો ઇતિહાસ ગૌરવશાળી છે અને આ ઇતિહાસને બચાવવા માટે તમારે ને અમારે બધાએ સાથે આવવું પડશે. તમે કદાચ અમને સારી રીતે જાણતા હશો, અમે થોડા દિવસો પહેલા જ સરકાર સામે અલગ ભીલ પ્રદેશની પણ માંગ કરીને બેઠા છે. અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે અમે.
કેમ અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી? દેશ જ્યારે 5, 10 કે 20 વર્ષ નહીં, પણ દેશની આઝાદીના 78 વર્ષ થઈ ગયા અને 78 વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી સરકાર જિંદાબાદ મુર્દાબાદ કરીશું? અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા, અમે પણ જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન, જિંદાબાદ મુર્દાબાદ. હવે સરકાર આવેદન નિવેદનમાં માનતી નથી, હવે સરકાર જિંદાબાદ મુર્દાબાદમાં માનતી નથી. એટલે મારા યુવા સાથીઓને કેમ છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. મારા યુવાનો વડીલો સહકાર આપજો, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનાવીને રહીશું. અમારું ભીલોનું રાજ્ય હતું, એમાંથી જ્યારે દેશ આઝાદ થયો, 14 જિલ્લા અંબાજીથી ઉમરગામ ગુજરાતમાં રાખ્યા, 13 જિલ્લાઓ રાજસ્થાનમાં રાખ્યા અને 12 જિલ્લાઓ એમણે મધ્યપ્રદેશમાં રાખ્યા અને 10 જિલ્લાઓને મહારાષ્ટ્રમાં વિભાજિત કર્યા. આજે પણ અમારી રહેણી કરણી, આજે પણ અમારી પરંપરાઓ, આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ, આજે પણ અમારી વિધિ, આજે પણ આપણો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? આજે પણ એ લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર છે કે નથી આપણો? આજે પણ અમે બોર્ડરલેસ થઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના લોકો એક સાથે રહીએ છીએ. એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો, આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું. આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે, અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ રેલવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ નહેરોમાં જમીનો જોઈએ, મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે.
કેમ સરકારને ખબર નથી? અહીંયા રસ્તા નથી, અહીંયા પાણી નથી, અહીંયા નલ સે જલમાં પાણી નથી આવતું, અહીંયા રેતી રોયલ્ટીમાં ડીએમએફ ફંડનો ભ્રષ્ટાચાર થાય છે. સરકારને બધું જ ખબર છે મિત્રો, પણ સરકાર આ કરવા માંગતી નથી. એટલે આજે દેશ અને ગુજરાતમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. આજે તમે જોઈ લો, ગુજરાતમાં આપણે 15% આદિવાસી છે, દેશમાં આપણે 8% આદિવાસી છે. તો દર 7 વ્યક્તિ એક આદિવાસી ગુજરાતમાં છે. તો દર 7 જજમાં એક જજ આપણો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર 7 જજમાં એક આદિવાસી જજ હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર 7 કલેક્ટર એસપી માં એક આપણો આદિવાસી હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર 7 રિયલ એસ્ટેટના બિલ્ડર